પોષક તત્વોથી ભરપૂર, એકદમ હેલ્ધી, ટેસ્ટી, ના ખાંડ ના સાકર, એકદમ નવી જ રીતે હેલ્ધી લાડુની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર એક ચમચી ઘીમાં ઘઉંના લોટના એકદમ હેલ્ધી, ટેસ્ટી, પ્રોટીનયુક્ત, પોષક તત્વોથી ભરપૂર દરરોજ માત્ર એક લડ્ડુ ખાઈ લેશો ને તો આખા દિવસ એનર્જી ભરપૂર રહેશે, હાડકાં લોખંડ જેવા મજબૂત થશે, કમર ઘૂંટણના દુખાવા દૂર થશે, એટલા વિટામિન તમને મળી જશે. તો દરરોજ માત્ર એક લડ્ડુ ખાવાનો અને હેલ્ધી રહેવાનું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે કેલ્શિયમથી ભરપૂર એવા એક કપ મખાના લેશું અને એની સાથે આપણે વન ફોર્થ કપ શેકેલા ચણા અને ટુ ટેબલ સ્પૂન બદામ, છથી સાત કાજુ અને સાથે અખરોટ લેશું. તો બે ટેબલ સ્પૂન જેટલા મેં અખરોટ લીધા છે. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે શેકી લેશું. તો અહીંયા ઘી એડ કર્યા વગર જ આપણે એમને ડ્રાય રોસ્ટ કરવાના છે. ઓછા ઘીમાં આ લાડુ તૈયાર થઈ જાય છે. ખાસ કરીને જેમને કેલ્શિયમની ખામી હોય, બી ટ્વેલ્વ ઘટતું હોય અને વિટામિન પોષક તત્વો ઓછા મળતા હોય ને એમને દરરોજ આ એક લાડુ જરૂરથી ખાવો જોઈએ. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બનાવશે અને સાથે તમે પણ હેલ્ધી બની જશો. તો આવા લાડુ જરૂરથી ટ્રાય કરજો. તમે આવા લાડુ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. બધી વસ્તુ આ રીતે શેકાઈ ગઈ ને એટલે એક પ્લેટમાં કાઢી લેવાની. પછી અડધા કપ સૂકું નાળિયેર એડ કરીશું, એક ટેબલ સ્પૂન મગજતરીના બી, ટેબલ સ્પૂન પમ્પકિનના બી એડ કરીશું. હવે બધી વસ્તુને ડ્રાય રોસ્ટ કરીશું. આ જે છે ને એને આપણે પહેલેથી જ ઓછા રોસ્ટ કરવાના હોય છે અને ખાસ કરીને આપણે એને આખા જ એડ કરવાના છે, એટલે અલગથી આપણે રોસ્ટ કર્યા છે. જો સૂકું નાળિયેર તમારી પાસે ટુકડામાં હોય ને તો તમારે મખાના સાથે જ રોસ્ટ કરી લેવાનું. હવે માત્ર એક ચમચી ઘી લેશું અને એમાં એક કપ રેગ્યુલર રોટલીનો જે લોટ આવે ને તે જ લીધો છે મેં. તમે જાડો લોટ પણ લઈ શકો છો. અને હવે આપણે એને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાની છે. તો ઘી એડ કરવાથી લોટમાં એક સરસ એવી ફ્લેવર આવશે ને એટલા માટે જ હું અહીંયા ઘી એડ કરું છું. જો ઘી વગર લાડુ બનાવવા હોય ને તો તમારે લોટને એમ જ શેકી લેવાનો, પણ ખાસ એ ધ્યાન રાખવાનું ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે લોટ છે ને એ બળે નહીં અને સરસ એવો શેકાઈ જાય. તો લોટને શેકાતા એકથી બે મિનિટ લાગશે અને એનો હલકો બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. આ લોટ થોડો હલકો બ્રાઉન હોય છે, પણ આપણે જેમ શેકશું ને એમ બદામી કલર જેવો બનીને તૈયાર થઈ જશે, શેકાવાની સુગંધ આવવા લાગશે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વાર આપણે શેકશું ને એટલે એકદમ લાઇટ વેટ થઈ જશે, કલર ચેન્જ થઈ જશે ને આપણો લોટ શેકાઈ જશે. તો આ લાડુને બનાવતા મુશ્કેલથી તમને દસ મિનિટનો પણ સમય લાગશે અને બનાવી એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. દરરોજ માત્ર એક લડ્ડુ ખાઈ લેવાનું એટલે વિટામિન પોષક તત્વો મળી જાય. હવે લોટને શેકાતા ત્રણ મિનિટ થઈ છે, એનો હલકો કલર ચેન્જ થઈ ગયો, તમને દેખાતો હશે ને એકદમ સરસ રીતે શેકાવાની સુગંધ આવવા લાગી. આ રીતે એકદમ હળવો પણ થઈ ગયો. બસ હવે આપણે આ લોટને વધારે શેકવાનો નથી. ગેસની ફ્લેમ બંધ કરીશું અને તરત જ એક પ્લેટમાં કાઢી લેશું. તો પેન ગરમ હોય ને એટલે તરત જ તમે જુઓ એનો હલકો કલર બ્રાઉન થવા લાગશે, એટલે સ્પીડ રાખવાની. અને આ રીતે બધો જ લોટ છે ને એક વાસણમાં કાઢીને તૈયાર કરી લેવાનો. લોટને હલકો આપણે ઠંડો થવા દેવાનો છે, એટલે લોટને આપણે પહેલાં પણ શેકીને રાખી દઈએ ને તો પણ ચાલે. તો અહીંયા આ લોટને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. હવે જે આપણે મખાના, દાળિયાને બધું શેકીને રાખ્યું છે ને એને હવે મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું અને અધકચરો પાવડર તૈયાર કરીશું. તો બહુ મોટો પણ નહીં અને એકદમ બારીક પણ નહીં, એ રીતે તૈયાર કરવાનો છે. એટલે જ્યારે આપણે લાડુ બનાવીએ ને ત્યારે બહુ સરસ એવા લાડુ બને અને જે ડ્રાયફ્રૂટ છે ને એનો હલકો ક્રંચ રહે, બસ એટલા માટે થોડા અધકચરા રાખવાના. હવે એની સાથે મિક્સ કરી દઈશું અને જે આપણે નાળિયેરને બધું તૈયાર કરીને રાખ્યું છે ને એ પણ એડ કરી તરત જ મિક્સ કરી દઈશું, એટલે એકદમ ક્રંચ એનો જળવાઈ રહેશે. તો આ રીતે બધી વસ્તુ મેં મિક્સ કરી દીધી. હવે આ લાડુમાં આપણે કોઈ દૂધ, માવો, મિલ્ક પાવડર, ખાંડ કે સાકર એડ કરવાની જરૂર નથી. આપણે હેલ્ધી બનાવવા માટે દેશી ગોળનો ઉપયોગ કરીશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે તમે ગોળ એડ કરી શકો. મેં થ્રી ફોર્થ કપ ગોળ એડ કર્યો છે. ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરીશું અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બસ ગોળ માત્ર મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરીશું. તો તમને એવું લાગશે કે પાણી એડ કર્યું છે તો આ લાડુ ખરાબ થઈ જશે, નહીં, એવું નહીં થાય, કારણ કે આપણે પાણી છે ને એને સરસ રીતે કૂક કરી લેવાનું છે અને ગોળને માત્ર મેલ્ટ કરવાનો છે. અહીંયા કોઈ પણ તારની આપણે ચાસણી નથી કરવાની. ગોળને આ રીતે તમે જુઓ જે ટુકડા હોય ને એ મેલ્ટ થશે ને એટલે ઓટોમેટિક એમાં આ રીતના બબલ્સ આવવા લાગશે, એટલે જે પાણીનો ભાગ છે ને બધો બળી જશે, એટલે લાંબો સમય સુધી આ લાડુ છે ને ખરાબ નહીં થાય. તો અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ લો કરી દીધી છે અને બસ હવે આ રીતે ગોળના જે બધા ટુકડા હતા ને મેલ્ટ થઈ ગયા છે. તો તરત જ હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ગોળવાળું મિક્સર છે ને એને આપણે આ મિક્સર સાથે મિક્સ કરી દઈશું. અને હજી આ બધું છે ને ગરમ ગરમ જ હોય છે, એટલે આપણે એને હાથથી મિક્સ નહીં કરીએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે તમારે ગોળનું મિક્સર એડ કરવાનું અને પછી એના લાડુ બાંધી તૈયાર કરવાના છે. તો અહીંયા જો તમને ફ્લેવર પસંદ હોય ને તો તમે અહીંયા ફ્લેવર પણ એડ કરી શકો છો. આ મિક્સર છે ને એ ગરમ છે ગોળના લીધે, એટલે હું આ રીતે ચમચાની મદદથી મિક્સ કરું છું. પછી હલકું ઠંડુ થાય ને એટલે આપણે હાથથી મિક્સ કરીશું. તો એકદમ નવા ટેસ્ટી આવા લાડુ તૈયાર થશે. સાથે પોષક તત્વોથી તો ભરપૂર છે જ, પણ હેલ્ધી એટલા છે કે દરરોજ જો તમે એક ગ્લાસ દૂધ સાથે દરરોજ એક લાડુ ખાઈ લેશો ને તો તમને બધા જ વિટામિન પોષક તત્વો મળી જશે. ક્યારેય ડૉક્ટર પાસે પણ નહીં જવું પડે અને ઘઉંના લોટમાંથી છે તો પચવામાં પણ હળવા રહેશે અને કોઈ પણ ખર્ચા વગરના ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે હાથથી મિક્સ કરશું એટલે સરસ રીતે ગોળ છે ને મિક્સ થઈ જશે અને પછી તમે એના લાડુ બાંધીને તૈયાર કરશો ને એટલે આસાનીથી બંધાઈ જશે. તો ઘી પણ એક્સ્ટ્રા એડ કરવાની જરૂર નહીં રહે. આ રીતે પ્રેસ કરતા જશું બંને હાથથી અને જેવડી સાઈઝના તમારે લાડુ બનાવવા છે ને એટલું મિક્સર હાથમાં લઈ લેવાનું, આ રીતે પ્રેસ કરી દેવાનું અને પછી આ રીતે લોટને સરસ એવો દબાવતો જવાનો એટલે લાડુ બંધાઈ જશે. અને લાડુ તમે જ્યારે પણ ખાશો ને ત્યારે તમને સોફ્ટ જ લાગશે, કડક નહીં લાગે. ઠંડા થયા પછી પણ બિલકુલ કડક નથી થતા, સોફ્ટ જ રહે છે અંદરથી. અને જેમના દાંત ન હોય ને એ પણ આ લાડુ ચોક્કસથી ખાઈ શકશે. આ રીતે આપણે બધા જ લાડુ બાંધી તૈયાર કરી લેશું અને એક મહિના સુધી ફ્રીઝ વગર બહાર તમે રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. એટલા ટેસ્ટી અને હેલ્ધી લાડુ છે. તો તમે આ રેસીપી જો જલ્દીથી જલ્દી ટ્રાય ના કરી હોય ને તો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે હેલ્ધી, ટેસ્ટી, પોષક તત્વોથી ભરપૂર લાડુ જરૂરથી ટ્રાય કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જશે. એક લાડુ ખાશો ને તો ચોક્કસથી તમે બે લાડુ ખાવાનું મન થઈ જશે. એટલા ટેસ્ટી બને છે, એટલા હેલ્ધી પણ છે. તો હાથથી તોડીને બતાવું તો તમે જુઓ કેટલા સોફ્ટ બન્યા છે, એકદમ મેલ્ટ એન્ડ માઉથ છે ને. તો આ લાડુની રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.